નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે કમીગઢ ગામ છે, તાલુકો જિલ્લો અમરેલી, અને આજની તારીખ છે 24/7/2025. આપણે ઓમ રુદ્રા અહીંયા 10 બેગ આપ્યું હતું ભાઈને, તો જોવા માટે આવ્યા છે. આ જે મગફળીની આયર છે ને એમાં અધર પ્રોડક્ટ વપરાઈ ગયેલી છે અને આમાં નકરું ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. તમે જોઈ શકો આમાં 20-20-0-13 એરંડીનો ખોળ અને સિંગલ સુપર ફોસ્ફેટ. તો આપણે ખેડૂત ભાઈને પૂછીએ કે બેમાં વાપર્યું છે તો રિઝલ્ટ કેવું લાગ્યું? ભાઈ, તમારું નામ?
મગનભાઈ અમરસિંહભાઈ ગોજારિયા.
મગનભાઈ અમરસિંહભાઈ ગોજારિયા.
હા, કમીગઢ,
ગામ તમારું? કમીગઢ, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
અમરેલી. અમરેલી.
અને આજની તારીખ વડીલ?
આજની તારીખ 24 25.
24/7/2025. તમારા મોબાઈલ નંબર?
90 99 46 25 34.
90 99 46.
25 34.
આ તમારે મગફળીનું વાવેતર છે ને?
હા
આથી તમારા ભાઈનું ખેતર છે અને આ આપણું છે.
હા હા, આપણું.
ઓલામાં કયું કયું ખાતર આપેલું છે તમે?
એમાં 20 20 0 13 અને એડીનો ખોળ.
હા, અને આ મગફળી છે એમાં તમને એક જ 10 થેલી મેં આપ્યું હતું.
એમાં ઓમ રુદ્રા એક જ. હા હા,
આપ્યું હતું ને? તો બેમાં શું ડિફરન્સ લાગે?
અત્યારે તો બે સારી જ છે.
સારી છે ને?
હા,
તો એમાં ખર્ચો વધારે ચડાવ્યો છે, બરાબર છે ને? આ બે એક જ ખેતર છે.
એક જ ખેતર. આ ઓળ છે ઓલી રાસાયણિક ને આ ઓમ રુદ્રા.
આ જમીન સુધારકને આપણે જે ઓમ રુદ્રા જે આ આવે છે એની, તો તમે શું કહેવા માગશો રિઝલ્ટ બાબત ખેડૂતોને?
હા હા, સારું છે એમ. ઓમ રુદ્રા ઓછા ખર્ચે સારું એમ.
કે આપણે 900 રૂપિયાની બેગ તમને આપી છે અને ઓલામાં એક તો 1450નું 20-20-0-13, પછી એરંડીનો ખોળ અને હા, અને
હા, 13 500 600 થેલી એ છે. 850.
તેલવાળો સારો ખોળ નાખેલો અને સિંગલ સુપર ફોસ્ફેટ એ વાપરેલું છે ને.
હા, ત્રણ.
ત્રણ વસ્તુ વાપરે છે. અહીંયા તમે ખાલી 900 જ ચડાવ્યા, બરાબર છે?
હા
તો બેમાં કાંઈ હાલ તો ડિફરન્સ નથી.
હા, અત્યારે તો બે એક એક ધાર્યું જ લાગે.
એક ધારું આપણે આપણું સારું ન કહે, બે સરખું ગણો ને ખાલી, તો છે ને સરખું.
હા હા, સરખું.
બીજા કયા પાકમાં તમે ઓમ રુદ્ર વાપર્યું?
બીજું સોયાબીનમાં ઓલા ખેતર,
સોયાબીનમાં વાપર્યું છે, એમાંય કેવું છે રિઝલ્ટ?
એમાંય સારું
તો તમે શું કહેવા માગશો ખેડૂતોને?
હોવાય ઓમ રુદ્રા. અને એક તો રાસાયણિક આપણે જમીન મુક્ત થાય અને હા
એક તો જમીન સુધારક એટલે રાસાયણિક ઓછું થઈ ગયું, પ્લસ ખાતર દઈને મેં તમને બે વાર પૂછ્યું રિઝલ્ટ છે કે નહીં એમ, અને આજે રૂબરૂ હું તમારી વાડી સુધી જોવા આવ્યો.
ઓછું થઈ. હા હા, મુલાકાત રૂબરૂ લીધી.
લીધી ને મેં મુલાકાત, મેં તમને દીધું ત્યારે કીધું હતું કે હું આટો મારીશ,
હા હા, ટાઈમ હશે આટો મારીશ.
બરાબર છે ને મારી વાત?
હા, નહીં નહીં.
આમાં કાંઈ ફેરફાર થયો? તો ખેડૂત મિત્રો જોઈ લેજો, આ એક જ ખેતર છે બે, અને એમાં કાયદેસર પ્લોટિંગ કરેલું છે. અને મોબાઈલ પકડ્યો એ બાપાનું ખેતર છે અને આ ભાઈનું ખેતર છે, જે બોલે છે કે ભાઈ મેં આ એટલી વસ્તુ વાપરી છે.
હા.
તો તમે પણ થોડું લઈ ઓમ રુદ્રા જોઈ લ્યો, રિઝલ્ટમાં તમને કેવું લાગે, ખર્ચો ઘટે, જમીન સુધારક આવે છે. અને આ તમારી સામે રિઝલ્ટ છે. કોઈ ક્યાંય કોઈ ભાઈને મેં મારું સારું બોલવાનું કીધું નથી ને મને કાંઈ ઓળખતા નથી, બરાબર છે ને ભાઈ?
એ તો આ વાયુ છે ને હાંધો છે ને, આ ઓળી એની છે, આ આપણી છે.
હા, આમાં કંઈ મેં તમને કંઈ મફત ખાતર નથી આપ્યું કે ભાઈ તમે મારું સારું બોલજો એમ.
હા. નહીં નહીં.
તો તમે પણ ખેડૂત મિત્રો થોડું લઈને ઓમ રુદ્રા થોડું વાપરો.